આજની રેસીપી છે શિયાળા સ્પેશિયલ રીંગણનો ઓળો. તો હું અમદાવાદથી સ્પેશિયલ રીંગણ લઈ આવી હતી. એની ઉપર તેલ લગાવી અને એને આપણે ડાયરેક્ટ આ રીતે ગેસ ઉપર શેકવા માટે રાખી દઈએ. હવે રીંગણ શેકાય છે ત્યાં સુધીમાં મેં અહીંયા લીલી ડુંગળી અને લીલું લસણ છે એને સમારી લીધા છે. હવે રીંગણ પણ આપણા શેકાઈ ગયા છે, તો એને એક પ્લેટમાં કાઢી અને એને ઠંડા થવા માટે મૂકી દઈએ. રીંગણ ઠંડા થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. તો કઢાઈની અંદર તેલ, જીરું, હિંગ, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ નાખી અને બે મિનિટ માટે ચલાવી લઈએ. હવે તેમાં આપણે લીલી ડુંગળી અને ઝીણું સમારેલું ટમેટું એડ કરી એને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે ટમેટાં અને ડુંગળી છે એ સોફ્ટ થાય ત્યાં સુધી એને ઢાંકી અને રાખી દઈએ. તો ટમેટાં અને ડુંગળી સોફ્ટ થઈ ગયા છે, તેમાં આપણે રેગ્યુલર ઘરના મસાલા કરી લઈએ, જેમાં મીઠું, હળદર, ધાણા જીરું અને મરચું પાવડર એડ કર્યું છે. હવે મસાલા બરાબર સતળાઈ જાય એટલે કે ચડી જાય ત્યાં સુધી એને ઢાંકી દઈએ. હવે આપણા રીંગણ છે એ પણ ઠંડા થઈ ગયા છે, તો એની આપણે છાલ ઉતારી લઈએ અને બધા રેડી કરી લઈએ. છાલ ઉતારી અને ચાકાની મદદથી આ રીતે કટ કરી લઈએ. તો અહીંયા આપણા મસાલા છે એ પણ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એની અંદર આપણે જે મેશ કરેલા રીંગણ હતા એને પણ મિક્સ કરી એને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે ઉપરથી થોડી ધાણાભાજી એડ કરી એને પણ મિક્સ કરી લઈએ. હવે અહીંયા મેં કસૂરી મેથીનો ઉપયોગ કર્યો છે. તમે અત્યારે લીલી મેથી મળે છે તો એનો પણ ઉપયોગ કરી શકો છો. તો એને ઢાંકી આપણે બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈએ. તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો એટલે કે રીંગણનું ભરથું. અને રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.